ચાલો નમસ્કાર મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. બરોબર છે મિત્રો? હવે મિત્રો વાતની શરૂઆત કરીએ. Laboratory technician, laboratory assistant અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત કરવામાં આવી છે તેની આપ સૌને માહિતી છે જ તે કે કઈ રીતે એક્ઝામ છે, કેટલા માર્ક્સનું પેપર છે, જે બધી જ વસ્તુ આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ મિત્રો. ઓલરેડી આપણે લેક્ચરની સિરીઝ પણ સ્ટાર્ટ કરી ચૂક્યા છીએ biology ના જ તે મિત્રો. ઓલરેડી આપણે જોઈએ તો કેટલા 4થી 5 લેક્ચર અપલોડ કરી ચૂક્યા છે. કેમિસ્ટ્રીના 5 લેક્ચર આવી ગયા છે, મેથેમેટિક્સ આખું પૂરું કરી ચૂક્યા છે, બંધારણ પૂરું થવા પર છે અને રિઝનિંગ જે છે તે પણ અત્યારે શરૂ છે. બરોબર છે મિત્રો? તેના પણ 6-7 લેક્ચર આવી ગયા છે. તો મિત્રો આજે આપણે જે વાત કરવાના છીએ તે છે biology સબ્જેક્ટની. બહુ બધા મિત્રોની કમેન્ટ્સ આવે, sir books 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 books, અને કઈ બુક્સ વાંચવી મિત્રો તેના પર એક હું ડિટેલ વિડીયો બનાવી ચૂક્યો છું. બરોબર? કયા કેટલા માર્ક્સ માટે કેટલા કયા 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 સબ્જેક્ટ્સને કેટલું મહત્વ આપવું, બધી જ આના પહેલાંનો જ વિડીયો છે મિત્રો. તેની લિંક જે છે મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એકવાર જરૂર ને જરૂર જોજો મિત્રો, પછી તમને આ વિડીયો સમજવામાં સરળ રહેશે. કારણ કે આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ તે biology ની ત્રણે ત્રણ જે વેકેન્સી છે તેના માટે છે. બરોબર? જેમાં સાયન્ટિફિક આસિસ્ટન્ટ હોય મિત્રો, laboratory technician હોય કે પછી લેબોરેટરી આસિસ્ટન્ટ. પાછળના વિડીયોમાં મિત્રો મેં તમને વાત કરી હતી કે આપણે એનસીઈઆરટીથી સ્ટાર્ટ કરવું જોઈએ રીડિંગ. બરોબર છે? જ્યાં સુધી ઓફિશિયલ સિલેબસ નથી આવતો મિત્રો ત્યાં સુધી આપણે એનસીઈઆરટીથી રીડિંગ સ્ટાર્ટ કરવું જોઈએ. અને મિત્રો એનસીઈઆરટીથી રીડિંગ સ્ટાર્ટ કરવાના ફાયદા કેટલા છે? તો કે એનસીઈઆરટીની વાત કરીએ મિત્રો તો લેબ આસિસ્ટન્ટ જે છે તેમાં એનસીઈઆરટીમાંથી ઓલમોસ્ટ 90% જે છે એ કવર થઈ જાય છે. બરોબર છે? 90% કવર થઈ જાય છે. બાકીનું જે લેબ ટેક અને લેબ સાયન્ટિફિક આસિસ્ટન્ટની વાત કરીએ તો મિત્રો એમાં પણ ઓલરેડી 40%થી પણ વધુ જે છે માર્કિંગ તમને એનસીઈઆરટીની અંદરથી કવર થઈ જશે. બરોબર છે? તો આ માટે મિત્રો આપણે એક બુક એનસીઈઆરટીની કરીને આપણે એક સાથે ત્રણે ત્રણ વેકેન્સીનું કવર કરી શકીએ છીએ. કારણ કે મિત્રો દરેકની અંદર અલગ અલગ ટોપિક છે. laboratory આસિસ્ટન્ટ હોય, technician હોય અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ, લેવલ પણ દરેકની અંદર અલગ અલગ છે અને ટોપિક્સ પણ ઘણા બધા અલગ પડે છે. તો મિત્રો અહીંયા હું તમને એનસીઈઆરટી બાબતે વાત કરવા જઈ રહ્યો છું તે પહેલાં જેટલા પણ લોકોને ફરીથી એકવાર કહું છું કે પાછળના લેક્ચર જોવાના બાકી હોય તે લેક્ચર અટેમ્પ કરી લેજો, કારણ કે 120 માર્કનો સ્પેસિફિક સબ્જેક્ટ સિવાયનું વાત કરીએ મિત્રો તો 90 માર્ક્સનું જે છે એ બહુ મહત્ત્વનું છે, કારણ કે તે તમારો ટર્નિંગ પોઈન્ટ હશે પાસ થવા માટે. બરોબર છે મિત્રો? હવે સૌથી પહેલાં તો વાત એ કે બધા મિત્રોના મેસેજ કે સર એનસીઈઆરટી અમને મળતી નથી ને કઈ લેવી ને એ બધી વસ્તુ. બરોબર? તો હવે બધાને જાહેરાત જ એક પ્રકારની વાત જ કરી દઉં કે જો એનસીઈઆરટી તો મળી જ જવી જોઈએ. બરોબર છે? એનસીઈઆરટી કોઈ પણ ઓફલાઈન બુક સ્ટોરમાં મળી જશે, છતાં પણ તમને નથી મળતી અને હું અત્યારે તમને જે આ કાંઈ પીડીએફ શો કરી રહ્યો છું મિત્રો તે એનસીઈઆરટીની જ છે. બરોબર છે? એનસીઈઆરટીની જ છે અને લેટેસ્ટ છે.
તો મિત્રો જો તમારે આ PDF જોતી હોય છે, બરોબર, તો હું તમને આ પણ મોકલી આપીશ. એના માટે તમે મિત્રો કમેન્ટ્સ કરો. જો તમારી કમેન્ટ્સ આવશે તો હું તમને ટેલિગ્રામ ચેનલની અંદર આ PDF જે છે એ મોકલી આપીશ. ટેલિગ્રામ ચેનલ જે છે તેની અંદર હું બધા PDF પ્રકારનું ફોર્મેટ જે છે મિત્રો મોકલતો છું. હવે સૌથી પહેલો પ્રશ્ન મિત્રો કે એનસીઈઆરટીમાં 11 અને 12th બંનેની એનસીઈઆરટી છે, તો શું એમાંથી આપણા સિલેબસની અંદર કાંઈ ટોપિક છે ખરા? ચાલો આપણે આજે એકવાર ચેક કરી જોઈએ કે કાંઈ છે કે નહીં. જો એના માટે મિત્રો એકવાર તમારે જૂનો સિલેબસ જે છે, બરોબર છે મિત્રો, જે કાંઈ જૂનો સિલેબસ જે છે તે તમે જોયેલો હોવો જોઈએ. મેં તો બહુ બધી વાર ચેક કરેલો છે. શું તમે એક પણ વાર નજર મારી છે સિલેબસ પર? biology માં લેબોરેટરી આસિસ્ટન્ટ, લેબ ટેક અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ, આના ઉપર તમે ક્યારેય નજર કરી છે ખરી મિત્રો? ના કરી હોય તો એકવાર નજર કરી લેજો, બરોબર છે. ચાલો અલગ અલગ મિત્રો ત્રણેયની વાત કરીએ તો ખાસ અહીંયા જે છે હું લેબ આસિસ્ટન્ટના પ્રપોર્શનમાં વાત કરી, પરંતુ સાથે સાથે લેબ ટેક અને સાયન્ટિફિકની અંદર પણ મિત્રો આ બધા જ ટોપિક જે છે તે રિવિઝન થાય છે, તેની અંદર રિવાઇઝ થાય છે, તેની અંદર સિલેબસમાં આપેલા છે, બરોબર છે. ચાલો લેબ ટેક, લેબ આસિસ્ટન્ટ અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ આ બધાની અંદર આ ટોપિક જે છે તે પ્લાન્ટ કિંગડમ ત્રણેયની અંદર આપેલો છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ, લેબ ટેક અને લેબોરેટરી આસિસ્ટન્ટ ત્રણેયની અંદર આપેલો છે. એનિમલ કિંગડમ તો કે એ પણ આપેલો છે, ત્રણેયની અંદર નથી પણ 1થી 2ની અંદર આપેલો છે. બાયોલોજીકલ ક્લાસિફિકેશનની પણ વાત છે. તો આ 11thની એનસીઈઆરટી છે. કયા ધોરણની મિત્રો? 11મા ધોરણની એનસીઈઆરટી છે. તેના પહેલા જ ચેપ્ટરની અંદરથી આપણે ઓલરેડી મિત્રો આ હું એમ કહું લિવિંગ વર્લ્ડમાંથી પણ થોડું ઘણું છે, બરોબર. તો આ ચારે ચાર ટોપિક જે છે આપણા સિલેબસમાં છે અને કેટલા પેજના છે? તો કે 60 પેજની અંદર ચારે ચાર ટોપિક આવી ગયા છે. તો શું કરી લેવા જોઈએ? 100% મિત્રો કરી લેવા જોઈએ, બરોબર છે. વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે તમે જાતે તમે સિલેબસ વાંચવા બેઠશો તો ત્રણ ટોપિક વાંચીને કંટાળી જશો. હું તમને આ એક્સપ્લેન પણ કરતો જઈશ, કમ્પેરિઝન પણ કરતો જઈશ, કારણ કે હું ઓલરેડી સિલેબસ ઘણી બધી વાર વાંચીને બેઠો છું, બરોબર છે મિત્રો. એટલે મને મોસ્ટલી ટોપિક ખબર છે. તો એનસીઈઆરટીમાં વાંચવાથી કેટલા કેટલા ટોપિક્સ કવર થાય તે બધી જ વસ્તુ અહીંયા તમને આપેલી છે, બરોબર. પ્લાન્ટ કિંગડમ અને એનિમલ કિંગડમ આ બે વસ્તુ જે છે એની અંદર આપેલી છે, ત્રણે ત્રણ વસ્તુ આપેલી છે, બરોબર. હવે મિત્રો જો આગળના જે topic morphology of flowering plant છે, એનાટોમી ઓફ ફ્લાવરિંગ પ્લાન્ટ છે, structural organization of animal plant છે, આની અંદરથી પણ થોડું થોડું છે, વધારે નથી તમ તારે, હું એમાં ખોટું નહીં બોલું. ત્યારબાદ સેલ, આખે આખું યુનિટ છે મિત્રો, આખે આખું યુનિટ છે. જેની અંદર સ્ટ્રક્ચર ઓફ સેલ હોય કે પછી બાયોમોલિક્યુલ્સ હોય, સેલ સાયકલ, સેલ ડિવિઝન, આ બધી જ વસ્તુ મિત્રો આપેલી છે, બરોબર છે. આ બધી જ વસ્તુ તમને આપેલી છે. આખે આખું યુનિટ તમારે ગણી લેવાનું. આ 11thની એનસીઈઆરટી છે મિત્રો. તમે જો લેબ આસિસ્ટન્ટની વાત કરો તો લેબ આસિસ્ટન્ટ આખે આખું કવર થઈ જશે. અને એ સિવાય લેબ ટેક અને સાયન્ટિફિક આસિસ્ટન્ટની મિત્રો વાત કરીએ તો આ બંનેની અંદર પણ 40થી 50% જેટલું કવર થઈ જશે, કારણ કે આ કંઈ નાના નાના યુનિટ નથી. તમે જુઓ, 123થી લઈને 172 એટલે ઓલમોસ્ટ 50-50 પેજના ચેપ્ટર છે. એક સેલ વિશે 50 પેજની અંદર વાંચો એટલે બહુ બધું થઈ ગયું મિત્રો. માત્ર સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર લેવલ ઘટશે, બાકી આની અંદર નહીં ઘટે. આગળ મિત્રો વાત કરીએ તો એ પહેલાં મિત્રો રિવિઝન કરી લઈએ કે ત્રણની અંદર ત્રણ યુનિટ આપેલા છે, બરોબર? ત્રણે ત્રણ યુનિટ જે છે એ આપણા સિલેબસમાં છે. આગળ વાત કરીએ પ્લાન્ટ ફિઝિયોલોજી શું આપેલું છે? હા, આપેલું છે. પ્લાન્ટની અંદર મિત્રો રેસ્પિરેશન ઇન પ્લાન્ટ્સ આપેલું છે આપણને આપણા સિલેબસની અંદર. બાકીના ન્યુટ્રિશન, મિનરલ ન્યુટ્રિશન છે તે પણ આપેલો છે મિત્રો. તો એવું તો નથી કે આખું યુનિટ ખાલી જાય છે, બરોબર? પ્લાન્ટ ગ્રોથ અને ડેવલપમેન્ટ પણ આપેલો છે. જો મિત્રો, આપણા સિલેબસની સાથે આટલા આટલા ટોપિક જે છે તે મેચ થાય છે. હ્યુમન સાયકોલોજી, બરોબર છે મિત્રો, આપેલું છે. હું એમ કહું કે આમાંથી 90% આખું ચેપ્ટર, આખું જે સેક્શન છે ને એમાંથી 90% પોર્શન કવર થાય છે. જો લેબટેકની અંદર બ્લડ ફિઝિયોલોજી આપેલું છે. આ હ્યુમન સાયકોલોજી નથી મિત્રો, હ્યુમન ફિઝિયોલોજી છે, સોરી, ઉતાવળમાં ભૂલ થઈ. બ્લડ ફિઝિયોલોજી આપેલી છે મિત્રો. તો બ્લડની વિશે ટોટલે ટોટલ વસ્તુ તમારે કરવાની છે, તો તેના માટે તમને આખે આખું ચેપ્ટર આપી દીધું છે, બોડી ફ્લુઇડ્સ એન્ડ સર્ક્યુલેશન. સમજાય છે મિત્રો? બરોબર છે. પછી તે સિવાય મિત્રો અલગ અલગ જો ન્યુરલ કંટ્રોલ જે છે તેનું પણ થોડું ઘણું આપણને આપેલું છે. Digestion and absorption, digestive system મિત્રો તમને આપેલી છે. મોટા ભાગના યાર મિત્રો બધા જ ટોપિક જે છે તે આપેલા છે, બરોબર છે. આ આપણું થઈ ગયું 11th. જો મિત્રો, ધોરણ 11ની એનસીઈઆરટીની અંદર ટોટલ 5 યુનિટ છે. પાંચે પાંચ યુનિટમાંથી બહુ બધો પોર્શન જે છે તે આવે છે, બરોબર છે. તો તમે આને ઇગ્નોર ના કરી શકો. હું તમને પીડીએફ મોકલી દઈશ, પણ જો તમારી કમેન્ટ્સ આવશે તો, જો તમારી કમેન્ટ્સ આવશે તો. અને મિત્રો, આ હું તમને માત્ર એનસીઈઆરટીનું કહું એ પહેલાં તમારે આના જે ડિસ્ક્રિપ્શનમાં જે વિડીયો આપેલો છે તે તમારે આખો સમજવો જરૂરી છે. આખા આખા સિલેબસની સ્ટ્રેટર્જી સમજવાની છે, કેટલા માર્ક્સમાં કયો સબ્જેક્ટ છે, કયો પહેલાં કરવો જોઈએ, કયો આપણે ઓલરેડી કરી ચૂક્યા છીએ, કેની અંદર વધારે ધ્યાન આપવું, 120 માર્કનો આ સબ્જેક્ટ જે છે તે અત્યારે લેવો કે ના લેવો, બધી જ વસ્તુ મેં ડિસ્કસ કરેલી છે. એકવાર જઈને મિત્રો ચેક કરી લેજો. ચાલો, હવે મિત્રો આવે છે 12thની, બરોબર? ધોરણ 12ની એનસીઈઆરટીની વાત કરીએ તો ચાલો એમાંથી પણ જોઈએ. સૌથી પહેલું રિપ્રોડક્શન, આખે આખું ચેપ્ટર છે આપણા સિલેબસની અંદર. રિપ્રોડક્શન આખે આખું ચેપ્ટર છે મિત્રો, જે આપણે કરવાનું છે, બરોબર? રિપ્રોડક્શન ઇન ઓર્ગેનિઝમ હોય, sexual reproduction in flowering plant હોય, હ્યુમન રિપ્રોડક્શન તો આપેલું જ છે. રિપ્રોડક્ટિવ હેલ્થ આખે આખો જે છે યુનિટ જે છે આપણને આપણા સિલેબસની અંદર આપેલું છે. તો કરવા સિવાય કોઈ આપણી પાસે બીજો કોઈ વિકલ્પ છે નહીં. આખું યુનિટ કરવાનું છે. 60થી 70 પેજનું છે. 70 પેજનું આખે આખું યુનિટ રીડ કરી લેવાનું રહે છે, બરોબર? ત્યારબાદ જીનેટિક એન્ડ ઇવોલ્યુશન.
આખું યુનિટ છે મિત્રો. જીનેટિક્સ વિશે મિત્રો બધી જ વસ્તુની વાત કરવામાં આવી છે. આખે આખું યુનિટ છે એટલે તમારે કરી જ લેવાનું રહેશે, બરાબર? Biology in human welfare, મિત્રો આમાંથી તમને ટોપિક આપેલા છે. હ્યુમન હેલ્થ એન્ડ ડિઝીઝ છે, પછી માઇક્રોબ્સ ઇન હ્યુમન વેલફેર, આ ટોપિક્સ આપેલા છે. તો આ ટોપિક, આ યુનિટ પણ આપણે આખે આખું કરવાનું છે, 50થી 60 પેજનું છે. બાયોટેકનોલોજી આ તો આપેલું જ છે મિત્રો, થોડું ઘણું છે, આમાંથી વધારે નથી પણ આપેલું છે એ કન્ફર્મ છે, બરોબર છે. છેલ્લું યુનિટ છે મિત્રો ઇકોલોજી. ઇકોલોજીની અંદર વાત કરીએ મિત્રો તો organisms and population, ecosystem, biodiversity and conservation, environmental issue, આખે આખું યુનિટ બેઠું પૂછેલું છે. તો મિત્રો અહીંયા તમારું 11 અને 12th આ બંનેની એનસીઆરટી પૂરી થઈ જાય છે મિત્રો, જેમાં દરેકે દરેક ટોપિક તમારા સિલેબસના આપેલા છે. આ માટે હું તમને કહું છું કે તમે શરૂઆત ક્યાંથી કરો? તો કે એનસીઈઆરટીથી, બરોબર છે. હવે તો ઘણા એમ કે સર અમે તો સાયન્ટિફિક આસિસ્ટન્ટ અને લેબટેકમાં જ ફોર્મ ભરેલું છે, લેબ આસિસ્ટન્ટમાં ફોર્મ ભર્યું. અરે પણ ભલે ને ના ભરેલું હોય ભાઈ, તમને કોઈને પણ એવી સ્પેસિફિક બુક નહીં મળે કે જેમાં તમારો આખે આખો સિલેબસ જે છે કવર થઈ જાય. પરંતુ જો એનસીઆરટી કરશો મિત્રો, જો તમે એનસીઆરટી કરશો તો એનસીઆરટી કર્યા પછી થોડી ઘણી એડિશનલ વસ્તુ જે છે ને તે જ તમારે ઉપરથી કરવાની રહે છે, ખાસ કરીને લેબટેક માટે, બરાબર. સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર થોડું એમએસસી લેવલનું આવી શકે છે, પરંતુ બેઝિક્સ તો એની અંદર પણ 40થી 50% તમને એનસીઆરટી કવર કરાવડાવી દેશે. તો હવે તમે કમેન્ટ્સ કરો એટલે હું તમને આ પીડીએફ જે છે એ મોકલી આપીશ, સિલેબસ અને આ બંનેની પીડીએફ મોકલી આપીશ. તમારે શું કરવાનું છે મિત્રો, ઘરે નિરાંતે બેઠવાનું છે અને તમારે જે છે સિલેબસ અને મિત્રો એનસીઆરટીને તમારે કમ્પેર કરવાનો છે, બરોબર છે, કે ખરેખર આમાંથી કેટલા ટોપિક છે. મેં તમને જે કીધું એ સાચું છે ખોટું તમે એ પણ ટેલી કરી લેજો, બરોબર. ચાલો તો હવે મિત્રો જો તમારી માટે હું થોડી ઘણી મહેનત કરું છું, બરોબર. જો તમને ખરેખર આ વીડિયો કામ લાગ્યો હોય, બરોબર, તમને પીડીએફ મળી જ જવાની છે. ખરેખર તમને આ વીડિયો કામ લાગ્યો હોય તો મિત્રો કમેન્ટ્સની અંદર જણાવજો, રિવ્યૂ આપજો, મારી મહેનતને થોડો મિત્રો વેગ આપજો અને આવા નવા વીડિયો તમારા માટે બનાવતો રહીશ મિત્રો. કેમેસ્ટ્રીવાળા માટે પણ હું મિત્રો ઓલરેડી વીડિયો બનાવી ચૂક્યો છું, છતાં પણ પાછો મિત્રો એકવાર બનાવી લઈશ, બરોબર. ચાલો મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.